હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આપણે ડ્રેસ પહેરી લીધો નેદવાનો અને આ વારે લીધો આપણી કાપો. માણસો જો નેદે હે, આપણી પણ હવે દાંતડી લઈ લે ને સડી જાય નેદવા. આપણે રહી જાય વાહે, એની વારી જો પૂગવા આવ્યું, આપણી બહુ વાહે રહી જાય. હું તો જો આવું કામકાજ આપણે હાલે. તો મિત્રો, આપણે જો નેદવા ગયા હતા, મહેમાન આવવાના તે ફોન આવ્યો કે અમે આવીએ, એટલે પછી પાછી હું જો ભાગી આવી ખેતરમાંથી. ને મજૂર હે આવ્યા તે એ નેદે. મહેમાન હમણાં આપણે ચાલુ જ હોય, કારણ કે બાપા હે એટલે વાવડ કાઢવા આવ્યા રાખે, કોકને કોક કોકને કોક કાયમ હોય જ. એટલે મેં કીધું મજૂર લડે છે ને, કાલે તો વધારે આવી, આજ તો થોડાક જ આવ્યા. એટલે ચાર પાંચ દી આવે ને તો નેદાઈ જાય અડદ ને માંડવી ને બધું. મહેમાન બેઠા.
ઉડણ ઉડણ ભગત
હું જાત્રા કરવા ગઈ હતી, લેવી હતી નાથ દ્વારાથી.
નાથ દ્વારા બોડણ ભગતની પ્રસન્ન થયો તો ગાડામાં બેહેન નાખો તો ડાકોર.
હા. ના ના, એક હુનાનો થામ છે જબર જોયો હોય તો.
હા, અમે ગાતા ત્યાં પ્રવાસમાં ગાતે તું કાંટોન સાબડાન બધું છે.
બહુ, હા, બહુ જબર છે. તો કે તને વાંદરા ભારી.
પાંજરું તો દુનિયા.
જોટે જાય, બધું જોટે જાય.
એટલે અહીં લાઇટ કરો ને તો બાંગો બાંગ ભાગે કરતા.
હા, લેટ ના બે.
એ વેવરે એનો ન્યાનો માણસ હતો ને, એ આવે પડ્યા દુનિયાના દરવાજે.
હમ હમ
જેવી લાઇટ આવી કીધી ને એ તો ગાતે વાહ મોજ,
હવે તો તો સારું કહેવાય.
ના વાહ મોજ.
એ આ ગોકુલ મથુરામાં એટલે હો.
અરે ના, વાંજરાવની કોઈ થાય નહીં.
હા, ખિસકાવીએ તો મુંડા નકર ન બોલાવે.
ગોકુળ મથુરા,
આટાને ચશ્મા ભાંગી નાખ્યા તો આમ જાત્રા મોલ ફેર ગાંતે દો.
ગોકુળ.
એકની ખંભાઈ હાથમાં આવે ગઈ કટકે કટકા.
રામના રામના રખોલિયા હે.
હા, રક્ષણ રામનું વાંદરાવી જ કીધું હતું ને.
હા,
નારદને હરાપ હતો એવું મોં બનાવ્યું હતું વાંદરાનું નારદનું ભગવાને. પછી ઓલી વિશ્વમોહિની પરણે કામ નારદને નારદને પ્રણમું હતું. વિષ્ણુને કે તારું રૂપ દે, મારે આ કન્યાને પ્રણમું. ત્યાં તો વાંદરો બનાવે ને મોકલ્યો વા સભામાં.
વાંદરા સિવાય તારી કોઈ સહાય નહીં કરે, એ રીતે હંપો ઠપકાયો.
હા,
હા,
રામને સીના સીતાજીને એવું હરણ કીધું એટલે રાવણે તે દરિયો બોલ્યો હતો, પથરા નાખે ને રામ લચકા જાય ને ઉપાડે ઉપાડે ને મારા
મારા કર્યા ને
નલ નલ નીલ નામના વાંદરા હતા, એને નેમ એને વરદાન હતું.
મારક કરી દીધો.
રામ લેખે પથ્થરમાં મૂકે ને ફુવાટી ફાટે. ડુંગળી ઉપાડો તો સીધા મૂકે જ તને.
જે આપણી નેદવાનું. હા, માણસો આવી ગયા હા, જો નેદવાનું ચાલુ થઈ ગયું. ચા પીવડાય ને પછી મેં કીધું આ બાજુ ફોન લઈ આવી, એટલે મેં કીધું થોડુંક શૂટ કરી લઈએ.
તારે એનાથી ઉપાડે નહીં. સહાય એવી રીતે ને.
આપણી નેદવાનું, નેદન પછી પાણી વારવાનું. હા, માંડવીમાં પછી કપાસમાં માંડવી આપણી નેદવાની. હે, કપા હું કપાસ હજી યાદ આવી જાય કાંઈ કપાસ આપણી ઓલે કરતા હોય ને તે. અડદ અડદ ચાલુ કરી દીધા નેદવાના.
આજે કાનમાં તચડી ખાધું.
અત્યારે જાય ને.
ખરી તો થઈ ઉખેડે નાખે. તે કે ચોટા દેવાય તતડી જ નહીં પાછી.
આપણે બીજી ત્રીજી વખત બકાલો વાવ્યા બરે ગયું.
હા, બરી જાય.
માન માન રૂપાનો ફાલ આવે ને મોટું મોટું થાય હતા
એટલે જ મેં કીધું, હું જોઈ ગઈ ત્યાં રાભ, હું કહું આને ક્યાંથી રોપ આવી ગયો છે રાંધીને તમારે ભાઈ રહી ને.
બરે ગા. હા, હતા કે બરે ગા રોપડા બધા.
કાલે ગોરું છે જાય દુખીને કામ
હવે જો આ રોપડા આવા હોય રોપ કામ થાય. આપણે ભજીયા બનાવવાના છે એટલે મસ્ત મજાની ડુંગળી ને મરચાં સુધારી લીધા છે ને લોટ પણ જ્યાં અહીંયા તૈયાર આપણે કરી લીધો છે. પહેલાં તો આપણી તેલ પણ મૂકી દીધું હે, તો સરસ જો ગરમ થઈ ગયું ને હવે પહેલાં હે ને ભૂંગળી કરી લઈએ. હા, ભૂંગળી સરસ કરી લઈએ ને તો પછી આપણે ભજીયા બનાવવાના છે.
આવી છે સાત આવી છે. જેવી નેરવા આવે ને માંડવી તારી પડી.
અઢારસો વીસનું છે બે દીનું, પાછું બાવીસ ચોવીસનું છે એ ત્રીસ સુધી. બે દીમાં આવે કદાચ. આઠ દી તડકા ઉડવવું પડે. આમ
ઓલી વેલણી ઓલો ખડો ઉગે ભાઈ.
જો મસ્ત બટેટાવડા.
એની મારદાને હા આવી ગયું. કામ
સરવાની
ઝીણું હોય તો બધું
અમે સાતી હતી કામ હું કરું બહુ હતું ખડતી ગોળ પાંદડા વાળી ને ઓલી બે નેદું થોડું દુખે ને.
સાટવી જ પડે ને, નો ડૂકે.
મને તો હું તો કે મગ ભેરાઈ ગયા કહું દુનિયાનો મગ નીકળ્યો અમારે હવે હે હેઠે ને હેઠે નાખ્યા હતી.
હા.
એમ નહીં, આ ત્રોકણી વધારી નાખે ને તો
એ ત્યાં લગભગ કઈ ને.
હમ.
અને ઝીણી ઝીણી પાંદડા.
ગોળ એટલે
એટલે મેં તો એક ફેરે ધ્રોકણી મારી પણ પાછું ઊંચું આમ જાય.
અરે ઓલું ઉગે જ નહીં તાર.
યાર, એમાં બી ઉગ્યા.
તોરવાના માર દે. ખડ હાથે આવે ગોઠવીને ઉગે.
એ નહીં, આ બી ઓલું પડ્યું ને તો હાથ રે જાય વરે તું ને તો કઈ લા ઓલી તમે કઈ લીધી હતી? એ લીટર એક લઈ હતા.